નાક સારી પૃથ્વીને રસાતાલમાં લઈ ગયા. એ સમયે બ્રહ્માએ કૃપા કરી અને ભગવાન બ્રહ્માને છીંક આવી. બોલો વરાનારાયણ
ભગવાન કી જય.
અને ભગવાન વરા રસાતાલમાં ગયા અને હિરણ્યાક્ષની સાથે દ્વંદ્વ યુદ્ધ કર્યું. કે છે ને,
જીતમ જીતમ તે જીત યજ્ઞ ભાવમ ત્રયીં તનું તા પરિદુર્વતે નમઃ યત્રોગમાર્તેષુ નિલપ્યુરત્વા તસ્મૈ નમઃ કારણ સુકરાય તે.
ભગવાને કરુણા કરી હિરણ્યાક્ષ નામના દૈત્યને પ્રભુએ માર્યો અને વરાજી પૃથ્વીને બહાર લાવ્યા. બ્રહ્માને આપી, બ્રહ્માએ મનુને શતરૂપાને આપી અને મનુને શતરૂપાએ સંયોગ વિયોગનું મિલન થયું, સંસારનો પ્રારંભ થયો. ત્રણ દીકરીઓ થઈ, બે દીકરા થયા. કઈ ત્રણ દીકરીઓ? આકૃતિ, દેવહૂતિ, પ્રસૂતિ. બે દીકરા ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. બ્રહ્મા થકી એક અન્ય ઋષિનું પ્રાગટ્ય થયું, જેનું નામ છે કંદર્મ ઋષિ. અને કંદર્મ ઋષિએ 14 વર્ષ સુધી દિવ્ય તપ કર્યું. દિવ્ય તપને જોઈ ભગવાનના નેત્રમાંથી અશ્રુ પ્રગટ થયા, એમાંથી બિંદુ સરોવરનું પ્રાગટ્ય થયું. સમય વ્યતીત થયો. ભગવાને કહ્યું માગો. ઋષિએ કહ્યું આ પણ જેવા પુત્રનું પ્રાગટ્ય મારે ત્યાં થાય. ભગવાને કહ્યું તથાસ્તુ. સમય વ્યતીત થયો. દેવહૂતિ ધીરે ધીરે મોટા થયા. અને દેવર્ષિ નારદે કહ્યું કે દેવહૂતિના લગ્ન કંદર્મ ઋષિ સાથે થાય એમ કરો. અને ભગવદ અનુગ્રહથી દેવહૂતિ માના લગ્ન થયા. ભગવત કૃપાથી નવ દીકરીઓનું પ્રાગટ્ય થયું. કહ્યું ને, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ
અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદન.
નવ દીકરીઓનું પ્રાગટ્ય થયું. કદર્મ અને દેવહૂતિ મૌન સાધના સમર્પિત થઈને કરે છે. અને ભગવત કૃપાથી દેવહૂતિ માતાના ઉદરે દિવ્ય તેજ રહ્યું અને એ દિવ્ય જે તેજ દ્વારા દેવહૂતિએ સાતમે માસે ભગવત સ્તુતિ કરી અને ભગવત સ્તુતિ કરતા બોલો કપિલ નારાયણ ભગવાન.
ભગવાન કી.
જય.
ભગવાન કપિલનો જન્મ થયો અને કપિલ ભગવાને માં દેવહૂતિને દિવ્ય ઉપદેશ આપ્યો. ભાગવતમાં આ એક કથા એવી છે કે દીકરો માને ઉપદેશ આપે છે અને કહ્યું, હે માં, મમ ગુણ ગાવત પુલક શરીરા, ગદિ ગદ ગીરા નયન બહનીરા.
મમ ગુણ ગાવત પુલક શરીરા, ગદ ગદ ગીરા નયન બહનીરા.
ગદિ ગદ
ગદ ગીરા નયન બહનીરા.
માં દેવહૂતિને દિવ્ય ઉપદેશ આપ્યો. દેવહૂતિ કપિલને વંદન કર્યા. ભગવાન કપિલ પ્રયાણ કરતા કરતા કલકત્તામાં ગંગા સરોવરની કિનારે ગયા. માં દેવહૂતિએ સરસ્વતીનું દર્શન કર્યું, નર્મદાજીને વંદન કર્યા, યમુનાનું આચમન કર્યું, ગંગાનું જલ લીધું અને જ્યાં ગંગાના કિનારે આવ્યા, કરકમળમાં અંજલિ ભરી અને જોયું તો ઋષિનું જીવન ભગવાનમાં લીન થયેલું છે. ભગવત ચરણે સમર્પિત કર્યું અને એ જ માં દેવહૂતિ પ્રયાણ કરતા ઉત્તર ગુજરાતમાં સિદ્ધપુર ક્ષેત્રમાં આવ્યા અને ઉત્તર ગુજરાતમાં સિદ્ધપુર ક્ષેત્રમાં પધારી ભગવાન કપિલને વંદન કર્યા અને કપિલે કહ્યું કે માં, આ સ્થાનમાં જે પણ વ્યક્તિ માતૃશ્રાદ્ધ કરશે એની માતાની મતિને ગતિ ભગવદમય થશે.